નારી તું નારાયણી. વિભૂતિ તેની બંને દીકરીઓ સાથે એક બેગમાં ફટાફટ કપડાં ભરીને રાતની બસમાં કોઈને ખબર ન પડે તેવી રીતે અમદાવાદ જવા નીકળી. બંને દીકરીઓ નિધિ અને વિધિ ટ્વિન્સ હતી. બંને આઠમા ધોરણમાં અભ્યાસ કરતી હતી. મમ્મીને ગભરાઈ ગયેલી જોઈ બંને પણ ગભરાઈ ગઈ હતી. બસ સ્ટેન્ડ પર પહોંચ્યા ત્યારે બસ ઊભી જ હતી. રસ્તામાં એસટીડી પરથી તેના પપ્પાને તે અમદાવાદ આવે છે તે જણાવી દીધું હતું. બસ ઉપડી એટલે વિભૂતિને હાશ થયું. બસ ચાલુ થતા વિધિ અને નિધિ પણ સૂઈ ગયા, પણ વિભૂતિને આંખમાં ઊંઘ ક્યાંથી હોય? નજર સામે જે બે દિવસથી ઘર પર પથ્થરમારો અને સળગતા કાકડાઓ ફેંકવાના અવાજો, બારણા જોર જોરથી ખખડાવવાના અવાજો આવતા હતા. બે દિવસથી છોકરીઓને સ્કૂલમાં પણ નહોતી મોકલતી. પાંચ દિવસથી કિશોરનો કાંઈ પત્તો જ નહોતો. તેને ભૂતકાળ નજર સામે તરવરવા માંડ્યો. કોલેજમાં વિભૂતિ કોલેજમાં બ્યુટી ક્વીન ગણાતી. સંગીતમાં અને રમત ગમતમાં પણ પહેલો નંબર આવતી. કોલેજના છેલ્લા વર્ષમાં હતી ત્યારે અચાનક પગની ઘૂંટણ પર સફેદ નાનું ચકામું જોયું. તે એકદમ ગભરાઈ ગઈ. તરત તેણે તેના મમ્મી પપ્પાને દેખાડ્યું. તે લોકો પણ ગભરાઈ ગયા, કારણ કે વિભૂતિના પપ્પાને પણ આખા શરીરે સફેદ દાગ હતા. તે અમદાવાદની એક હોસ્પિટલમાં જનરલ સર્જન હતા. તેમની બહુ જ બાહોશ ડોક્ટર તરીકે નામના હતી. ડોક્ટર હતા એટલે તેને સુંદર કન્યા મળી ગઈ. ઘર સંસાર સરસ રીતે ચાલતો હતો. વિભૂતિને પોતાની જેવા જ દાગ થયા એ જાણી ડોક્ટર પણ ગભરાઈ ગયા. ઘણા ડોક્ટર્સને બતાવ્યું પણ કોઈ ઇલાજ જ નથી એમ ડોક્ટરો એ જણાવ્યું. વિભૂતિની જેવી પરીક્ષા પૂરી થઈ એટલે તેના શરીરે વધારે દાગ નીકળે એ પહેલા તેને પરણાવી દીધી. કિશોર અમરેલીમાં હાર્ડવેરનો ધંધો કરતો હતો. મા બાપ હતા નહીં. એક મોટી બહેન હતી, એ સાસરે રાજકોટ હતી. એક ભાઈ હતો, એ અમેરિકા સેટ થઈ ગયો હતો. એ બહુ સંબંધ રાખતો નહોતો. આમ વિભૂતિ અને કિશોરના ઝટપટ લગ્ન થઈ ગયા. લગ્નના બીજે વર્ષે બે દીકરીઓ, ટ્વિન્સ, જન્મી. બે વરસ તો આનંદમાં પસાર થયા. બે દીકરીઓ સરખે સરખી એટલે વિભૂતિનો સમય એમાં પસાર થઈ જતો. થોડો સમય તેના મમ્મી આવી ગયા. આમ થોડા વર્ષો પસાર થયા. વિધિ અને નિધિ સ્કૂલમાં જવા માંડ્યા. હમણાં થોડા સમયથી કિશોર થોડો મૂંઝવણમાં રહેતો હોય એવું ભામિનીને લાગતું હતું. તે પૂછતી, તું કેમ મૂંઝાયેલો દેખાય છે?
કોઈ પ્રોબ્લેમ હોય તો કહે, પણ કિશોર કોઈ જવાબ ન આપતો. બે ત્રણ દિવસથી અજાણ્યા માણસો કિશોરને મળવા આવતા. કિશોર ઘરમાં હોય તો મળેને, પણ આજે તો ઘર બહાર માણસો એ ધમાલ કરી એટલે કિશોર ઘરે આવ્યો અને કબૂલ કર્યું કે તે શેરમાં સટ્ટો કરીને બધું હારી ગયો છે. તેણે લોકોના પૈસા પણ ડૂબાડ્યા છે, એટલે તેઓ રૂપિયા લેવા આવે છે. ધમકીઓ આપે છે, તું બંને દીકરીઓને લઈને અમદાવાદ જતી રહે, હું અહીં મારું ફોડી લઈશ. અમદાવાદ આવ્યું. ડોક્ટર લેવા આવેલા તેને જોઈને વિભૂતિ ધ્રુસકે ધ્રુસકે રડી પડી. ઘરે આવીને થોડી સ્વસ્થ થઈ. મમ્મી પપ્પા પાસે હકીકત જણાવી. તેના પપ્પા એ કહ્યું, તમે ત્રણેય હવેથી અહીં જ રહો, અહીં સ્કૂલના એડમિશન હું અપાવી દઈશ, તારે પણ આગળ અભ્યાસ કરવો હોય તો કરજે. કિશોરનો ફોન આવ્યો એટલે ડોક્ટરે કહ્યું, હવે તમે ભૂલી જજો કે તમારા લગ્ન થઈ ગયા છે અને બે દીકરીઓ છે, તેમને મળવાનો પ્રયાસ પણ નહીં કરતા. ડોક્ટરે કિશોરનું જેટલું દેવું હતું તેટલા રૂપિયા મોકલી દીધા. એક દિવસ ડોક્ટરના ઘરે નોટિસ આવી, કોઈ એ કિશોર પર કેસ કરેલો છે અને અમદાવાદની કોર્ટમાં લડવાનો છે, તેમાં કિશોરે આવવું પડે. તારીખના દિવસે કિશોર અમદાવાદ આવ્યો. ભામિની ખુશ થઈ ગઈ. તેણે કિશોરને કહ્યું, ભલે અહીં હોકરીઓનું એડમિશન થઈ ગયું, હું તારી સાથે અમરેલી આવીશ. કિશોરે ઉડાઉ જવાબ આપ્યો, હજુ મારે થોડું દેવું બાકી છે.